Hello friends, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારા બધાનું. અને આજે આપણે બનાવવાના છે તે છે તે મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ, જે લોકો છે તે બાળકોને લાણી આપતા હોય છે, તો લાણીમાં કઈ વસ્તુ બનાવી, કે દર વખતે તો આપણે છે તે મમરા વઘારી કરી આપતા હોય કે મમરાના લાડુ આપતા હોય કે મગફળીની ચીક્કી આપતા હોય, તો આપણે એ વસ્તુ નહીં પણ આપણે તેનાથી આપણે અલગ જ વસ્તુ આપશું. કેમ કે આપણે છે તે આ રીતના આપણે છે તે મમરાની આપણે સિક્કી બનાવવાના છે, કે ઘણા લોકોને મમરાની સિક્કી આવડતી નથી, તો તે કઈ રીતના બનાવી એ માત્ર બે જ વસ્તુમાંથી બને છે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમને છે આ રેસીપી કેવી લાગી છે. આજે આપણે છે તે મમરામાંથી ચીક્કી બનાવવાની છે, તો તેના માટે થઈને આ રીતના આપણે મમરા લીધા છે, તો તેને આપણે પહેલાં કાપી લઈશું. તો આ રીતે આપણે છે તે મમરાને છે તે કાપી લઈએ છેડીને, અને પછી છે તેને અંદરથી આપણે કાઢી લઈશું. કેટલા મમરા છો તમે જેટલા મમરા નાખવા માંગતા હોય, ચીક્કી જેટલા કરવાની હોય એટલા તમે મમરા નાખી શકો છો. તો આપણે આ રીતના છે તો આપણે મમરા નાખી દઈશું. તો આપણે છે તે આ રીતના મમરા છે તે બધા કાઢી લીધા છે. અને હવે આપણે છે તે ગોળનો આપણે પહેલાં પાક કરવો પડશે. તો તેના માટે થઈને અહીં આપણે છે તે આ રીતના આપણે ગોળ લીધો છે. તમે જેટલો ગોળ લો છો તેનાથી છે તે મમરા છે તે ડબલ અથવા ત્રબલ ગણા રાખવા. તો હવે તેને આપણે ગેસ ઉપર પહેલાં ચડાવી દઈશું. આપણે ગેસ ઉપર છે તે ગોળને મૂકી દીધો છે ગરમ થવા. તેની અંદર આપણે છે નથી પાણી નાખવાનું કે નથી દૂધ કે કંઈ નાખવાનું, તેને આપણે આમનામ જ વગાડવાનો છે. તો પહેલાં તેને વગાડી નાખશું, કેમ કે આ મકર સંક્રાંતિમાં હવે છે તમારે નથી મમરાના લાડુ બનાવવાની જરૂર કે નથી મમરા વઘારવાની જરૂર. તમે આ રીતના બાળકોને લાણીમાં આપશો તો બાળકોને પણ ભાવશે અને નાના મોટા બધા પણ નાસ્તામાં પણ ખાઈ શકે છે. ગેસને આપણે સ્લો અથવા મીડિયમ રાખીને જ આપણે તેને પાક કરવાનો છે. તો આ રીતના તેને આપણે હલાવતા રહીશું ને ગોળને ઓગળવા દઈએ. તો આ રીતના પહેલાં ઓગાળી નાખીએ ગોળ. તો હવે આપણે છે આ રીતના તમે જોઈ શકો છો કે કેવો સરસ મજાનો ગોળ છે તે એકદમ ઢીલો ઢીલો થઈ ગયો છે. તો હવે છે તેની અંદર આપણે કલર નાખી દઈશું, જેથી કરીને છે તે કલર છે તે તેની અંદર એક્સેપ્ટ થઈ શકે. તો આ રીતના આપણે છે તે થોડોક એવો આપણે કલર નાખશું. એટલે ગોળ જો તમે અત્યારે છે તમે દેશી ગોળનો યુઝ કરીએ છીએ એટલે એ ગોળ છે તે પીળાશ પડતો છે, એટલા માટે થઈને કલરનો યુઝ કરું, નકર કલર ન નાખો તો પણ ચાલે. તો આ રીતના તેને હવે આપણે હલાવતા રહીશું, થોડી વાર માટે જ તેને આપણે હલાવશું, જેથી કરીને કેવી સાંસળી કરવી તે હું તમને બતાવી દઈશ. તો આ રીતના આપણે હલાવતા રહીએ.
હવે તમે જોઈ શકો કે કેવું સરસ મજાનું છે તે ગોળ છે તે પાકી ગયો છે. એ તો તમને બતાવું છું. આપણે જો આ રીતના એક પાણી લેવાનું એક પેલામાં, તેની અંદર આપણે આ રીતના આપણે નાખશું અને છે તે આ રીતના આપણે બહાર કાઢીએ છીએ તો
તો હાથમાં સોટે નહીં, એટલે આપણી છે તે પરફેક્ટ એવી છે તે ગોળની ચાસણી થઈ ગઈ.
તો હવે આપણી ચાસણી છે તે એકદમ લાલ કલર ઉપર થઈ ગઈ. તો હવે ગેસને આપણે ઓફ કરીને નીચે ઉતારી લઈશું. તો હવે તે નીચે ઉતાર્યા બાદ તેની અંદર આપણે મમરા નાખી દઈશું આ રીતે ને તેને આપણે મિક્સ કરી લઈએ. તો ગરમ હોય ત્યારે જ તેને આપણે મિક્સ કરવાના છે આ રીતે. પછી છે તે ચાસણી આપણી વધારે થઈ ગયેલું હોય એટલે છે તે ચોંટી જાય છે, તો પછી ઉખડતા નથી, મમરા તેની અંદર મિક્સ નથી થતા, એટલા માટે આ રીતના આપણે હલાવતા રહીશું ને મિક્સ કરી લઈએ. તો હવે છે તે આ રીતના સરસ મજાનું મિક્સ થઈ જાય એટલે હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર કોઈ પણ થાળી કે ગમે સપોર્ટ વસ્તુ હોય તેની અંદર આપણે આ રીતના નાખી દઈશું. પહેલાં ઘી લગાડી દેવાનું ને પછી તેની અંદર બધી નાખી દઈશું આ રીતે. તો હવે તેને આ રીતના આપણે છે તે નાખ્યા બાદ તેને આ રીતના સરખું કરી લેશું. પછી જ તેને આપણે છે તે વણવાનું છે, ક્યાં સુધી તેને વણવાનું નથી, જ્યાં સુધી આ સરખું ન થાય ત્યાં સુધી. હવે તેને આપણે વણી લઈએ, વેલણની મદદથી તેને વણવાનું છે. તો હવે આપણે આ રીતના કરીને આપણે છે તે આ રીતને પતલું લેવલનું આપણે છે તે કરી નાખશું, એટલે છે તે આપણી સિક્કી છે તે પરફેક્ટ એવી બને એટલા માટે થઈને. તો હવે છે તે આપણે તમે જોઈ શકો કેવું સરસ મજાનું છે તે એક શેપ આપી દીધો આ રીતના. તો હવે તેને આપણે કાપવાનું છે, પણ થોડીક વાર ઠંડુ પડે પછી જ આપણે કાપશું. અત્યારે હજી ગરમ છે, તો સેજ સેજ ઠંડુ થાય એટલે પછી તેને કાપશું કે તમે જે સાઈઝથી સિક્કી કાપતા હોય તે સાઈઝથી કાપવાની છે. હવે તેને આપણે શરીરની મદદથી છે તેને આપણે આ રીતે કાપી લેશું. કે ગરમ હોય છે, બહુ ગરમ ન હોય ત્યારે જ કાપવું, એક સાથે ગરમ હોય તો બધી છે તે એક સરખું ભેગું જ થઈ જાય એટલા માટે થઈને. તો હવે છે તેને આપણે આ રીતના આપણે ઊભો શેકો પાડી લીધો છે આ રીતે. તો હવે તેને આપણે છે આ રીતના આપણે કટ કરી લેશું. તમે જે સાઈઝથી કટ કરવા માંગતા હોય તે સાઈઝથી તમે કરી શકો છો. તો આપણે છે તે આ રીતના છે તે આપણે કટ કરી નાખી છે. તો આ રીતના આપણે છે તે બધી છે તેને આપણે કટ કરી લેશું ચીક્કીને આ રીતે. ઉપર ને નીચે તમે જોઈ શકો છો કેવી સરસ મજાની ચીક્કી બને છે. તો આ રીતના આપણે બધી ચીક્કીને કટ કરી લઈએ. તો હવે આપણે છે તે આ રીતના આપણે સિક્કી બનાવી નાખી છે. એટલી સિક્કી આપણે થઈ છે, એક તપેલી ભરીને મમરાને કરી છે. તો આ રીતના સિક્કી થઈને તમને બતાવું છું કેવી ક્રિસ્પી પણ બની છે તે. આ રીતના તમે જોઈ શકો છો, જે માંડવીની સિક્કી હોય છે, તલની હોય છે, તે જ રીતની આ એકદમ ક્રિસ્પી પણ બને છે. અંદરથી પણ તમે જોઈ શકો છો કેવી સરસ મજાની બને છે.
આ રીતના જે છે તે બજારમાં મળતી હોય તે આપણે લેવા જાય છે તે પણ આસાનીથી કટ થઈ જાય, તે જ રીતની છે આ પણ કટ થઈ જાય છે. તો તમે પણ છે તે મકર સંક્રાંતિ માટે લાણીમાં આવે છે તે લાડવા અને મમરા તો દેવાનું ભૂલી જ જજો, વઘારેલ મમરા, એને મમરાની સિક્કી જ દેજો, જેથી કરીને બાળકોને પણ મજા આવે અને છે તે નવું નવું હોય એટલે છે બાળકો ખાય અને તે લોકો પણ છે તે નાસ્તામાં પણ લઈ શકે કે નાસ્તા બોક્સમાં સ્કૂલ જવું હોય ત્યારે પણ તે આ સિક્કી ખાઈ શકે છે. તો તમે પણ આ રીતના ચોક્કસ બતાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરી દેજો. કોમેન્ટમાં બતાવજો તમે આ રીતની સિક્કી ક્યારેય બનાવી છે કે નહીં લાણી માટે.